ગાંધીનગર કમલમ ખાતે જોહર કરવા જનાર પાંચ ક્ષત્રિયાણીઓને હાલમાં બોપલ ખાતે નિવાસસ્થાને નજરકેદ કરવામાં આવ્યા છે. પાંચે બોપલથી સાંજે ચાર વાગે કમલમ જવા નીકળે તે પહેલા તેમની અટકાયત કરવામાં આવે એવી પૂરી શક્યતા છે. બોપલ ખાતે મળવા આવેલા કરણી સેનાના રાષ્ટ્રીય અધ્યક્ષ મહિપાલસિંહ અને ગુજરાતના કરણી સેનાના પ્રમુખ વિભદ્રસિંહની અટકાયત કરી લેવામાં આવી છે. મહિપાલસિંહ અને વીરભદ્રસિંહની ધરપકડ કરવામાં આવતા ક્ષત્રિય યુવાનો અને પોલીસ વચ્ચે ઘર્ષણ પણ થયું હતું. મહત્વનું છે કે કરણી સેનાના પ્રમુખ વીરભદ્રસિંહની પણ અટકાયત હાલ તો કરી લેવામાં આવી છે. મહત્વના સમાચાર કે ધરપકડ કરતા ક્ષત્રિય યુવાનો અને પોલીસ વચ્ચે ભારે ઘર્ષણ પણ જોવા મળ્યું હતું. કરણી સેનાના રાષ્ટ્રીય અધ્યક્ષ મહિપાલસિંહની હાલ તો ધરપકડ કરી લેવામાં આવી છે. તમે જોઈ શકો છો બુલેટિન ઇન્ડિયાની સ્ક્રીન પર કે કેવા પ્રકારે તેમની ધરપકડ હાલ તો કરી લેવામાં આવી છે. મહત્વનું છે કે કરણી સેનાના રાષ્ટ્રીય અધ્યક્ષ મહિપાલસિંહની હાલ ધરપકડ કરી લેવામાં આવી છે.